તમે નજ ક્યાં કરી સદસ્યભી મીટિંગ કે

હમ કયા બાબત ના તમારે personal કામ હતા ના મારુ personal મારુ જિંદગી કોઈ દી નથી થયો અને મારુ personal કામ કોઈ કરવાનું ય ના હોય આજે ને કાલે ને અમે લોકો હારું કર્યું હોય હમ મારે પર્સનલ મારે હું મારે કઈ બે નંબર ના ધંધા કરવા હમ મારે દારૂ વેચવો તો મારુ પર્સનલ હોય હમ બીજું મારે શું કરવાનું પટેલના ના દીકરા બીજું શું કરવાનું હમ

એટલા માં જીચો છે ને જેટલા જીજો એમાં ચાર પાંચ ઉમેદવાર આવવાના છે હું એક થવાનો ચાર પાંચ હજાર આવવાના ભાજપ માંથી સામા આવશે પાંચ ઉમેદવાર ઉભા રહે હું એટલે

માર ગામ નાદાર વખતે ગામ પાટીદાર વખતે તમે ગોથા પાટીદાર વખતે રાણાભાઈ એકલો જીધો હતો તાલુકા પણ જાય અત્યારે કે એટલું કરે મહેશભાઈ અભિનંદન મોકલે બીજી વખત હા અને સુટ અભિનંદન અભિનંદન પત્ર ની વાત કરતા છે ને એ બધું જે હોય તે પત્ર ની નેમ નહી